હલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે એક ગુજરાત ટાફીક ભરતી લઈને આવી ગયા છીએ. પોસ્ટ વિવિધ છે અને શૈક્ષણિક લાયકાત છે એ ધોરણ નવ પાસ હો તો પણ તમે આમાં ફોર્મ અરજી કરી શકો છો. પુરુષ તથા મહિલાઓ માટે છે, બંને માટે અરજી મંગાવેલી છે. તો તમારે જો ફોર્મમાં ફોર્મ ભરવું હોય તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગુજરાત ટાફીક પોલીસ જે છે એ જે ભરતીની જાહેરાત છે એ ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને પગાર ધોરણ અને વયમર્યાદા શું રહેવાની છે એ બધી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છીએ. અને જો તમને મિત્રો વિડીયો સારા લાગતા હોય તો સપોર્ટ કરતા રહો અને બને તો વિડીયો શેર કરો, કારણ કે એટલી બધી મહેનત કરીને તમારા માટે વિડીયો લાવી છે. ગુજરાત ટાફીક ભરતી છે, પોસ્ટની સંખ્યા અને પદોની સંખ્યા વિશે વાત કરીશું. પોસ્ટનું નામ શું રહેવાનું છે અને વયમર્યાદા શું રહેશે અને શૈક્ષણિક લાયકાત અને મહત્વપૂર્ણ તારીખ છે આપણે શું રહેવાની છે અને પસંદગી પ્રક્રિયા કઈ રીતના હોય અને પગાર ધોરણ કઈ રીતના હોય છે અને અરજી તમારે આમાં કઈ રીતના અરજી કરશો એ બધી ડિસ્કસ છે એ આપણે આ વિડીયો પૂરો થાય ત્યાં સુધીમાં આપણે કમ્પ્લીટ કરી નાખવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે બધી માહિતી લઈએ વારાફરતી. તો ગુજરાત ટાફીક બ્રિગેડ છે અને ટ્રાફિક બ્રિગેડ સેવક તરીકે જે છોતેર પ્લસ જગ્યા, એકસો છોતેર પ્લસ જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે અને અઢાર વર્ષથી ચાલીસ વર્ષના ઉમેદવારો છે આમાં ફોર્મ એપ્લાય કરી શકે છે. શૈક્ષણિક લાયકાત નવ પાસ છે. પ્રતિ દિવસ ત્રણસોથી ચારસો રૂપિયા તમને પગાર મળવા પાત્ર છે અને અરજી કરવાની છેલ્લી તારીખ સાત માર્ચ સુધીમાં તમારે છે એ અરજી કમ્પ્લીટ કરી દેવાની રહેશે. અરજી ઓફલાઈન કરવાની રહેશે. ઓફિશિયલ વેબસાઇટમાં જો અહીં આપેલી છે, તમારે વધારે જાણકારી જોતી હોય તો એના પર જઈ અને જાણકારી મેળવી શકશો. અને પોસ્ટ અને પદોની સંખ્યા વિશે આપણે વાત કરીએ તો પુરુષ તથા મહિલાઓ બંને છે આમાં ફોર્મ ભરી શકશે અને કુલ છે એકસો છોતેર જગ્યા ખાલી છે. અને વયમર્યાદાની આપણે વાત તો કરી છે એમ કે એકસો સોરી અઢાર વર્ષથી લઈ અને ચાલીસ વર્ષના ઉમેદવારો છે એ આમાં ફોર્મ ભરી શકશે. તો આ રીતના વયમર્યાદા અને જે શૈક્ષણિક પદોનું નામ અને પદોની સંખ્યા વિશે આપણે માહિતી મેળવી. આગળ પણ જોવાના છે તમારે કઈ રીતના ક્યાં જવાનું છે આ ફોર્મ લઈ. અને શૈક્ષણિક લાયકાત તો આપણે વાત કરીએ એમ કોઈ પણ જે માન્ય માન્ય સંસ્થા હોય એમાંથી બોર્ડમાં જે નવમું ધોરણ હોય પાસ કરેલું હોય એવા ઉમેદવારો છે એમાં અરજી કરી શકે. એટલે મતલબમાં તમારે જો માન્ય શાળામાંથી તમે ભણેલા હોય કોઈ પણ, એનું જે પ્રમાણપત્ર છે એ તમારે ત્યાં જમા કરાવવાનું રહેશે, કારણ કે આ જે લાયકાત અહીં માંગેલી છે. અને નવ પ્લસ તમે બધું જે ભણેલા હોય તો પણ તમને અગ્રતા મળે, કારણ કે તો તમને વહેલા ચાન્સ મળે છે એમાં પાર્ટિસિપેટ કરવાનો. એટલે આ માટે તમારે જો નવ કરતાં વધારે ભણેલા હોય, ગ્રેજ્યુએટ કરેલું હોય અથવા બાર દસ પાસ હોય તો પણ તમે આમાં અરજી કરી શકો છો. અને મહત્વપૂર્ણ તારીખ એક માસથી બહાર પાડવામાં આવેલ છે આ ભરતી.
ભરતી અરજી કરવા માટે બે બે માર્ચથી લઈ અને જે સાત માર્ચ સુધી છે તમારા આમાં અરજી કરી શકશો. અને જે કોઈ ઉમેદવાર માટે જે તેમની પસંદગી છે ફિઝિકલી એક્ઝામ તરીકે, એટલે ફિઝિકલી ટેસ્ટ થાય એના બાદ તમારું જે સિલેક્શન છે એ થશે. તમારે અરજી કઈ રીતના કરવાની છે તો ગુજરાત જે ટ્રાફિક બ્રિગેડ છે એની જે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ તમારે જે ફોર્મ છે એ ડાઉનલોડ કરી અને ફોર્મ ભરવાનું રહેશે. અને તમારે જે ફોર્મ છે એ પોલીસ અધિકારી કચેરી દ્વારા સેન્ટર ગાંધીનગરમાં તમારે જે સ્થળે છે આ જે ઓફલાઈન ભરેલું ફોર્મ જમા કરાવવાનું રહેશે. તો આ રીતના વિડીયો હતો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં.